રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ, હરે કૃષ્ણ હરે રામા. તો આપણે નવા વ્લોગની શરૂઆત કરીએ. હવે આજ બધું ફરે લીધું હિતેન્દ્રભાઈ, મોજ આવી?
મોજ મોજ.
તો હિતેન્દ્રભાઈની મજા આવી અને મસ્ત મસ્ત બૂટું એના અર્પણ કરે ને જાય. તો હિતેન્દ્રભાઈના બૂટું જે ખોવાઈ ગયા હતા, પણ કંઈ વાંધો નહીં, ક્યારેક કંઈ પણ એવું થાય તો આપણે અફસોસ નહીં કરવાનો.
હા, જિંદગીમાં તો
ખાવાનું છે. જો જો મસ્ત મસ્ત. અને ઠંડીની બરાબર મોજ છે, તો આપણે ઠંડીમાં ગરમ ગરમ ચાય લીધી છે અને કાર પાર્કિંગ બધું ફૂલ ભરેલું હોય, જોરદાર.
મોજ
તો આપણે એ જઈએ લેસ્ટર તરફ પ્રયાણ કરીએ અને આગળ આગળ તમને કંઈ છે તો બતાડતા રહીએ. બાકી મોજમાં રહીજો અને સાથ સહકાર તો આપો જ છો. આગળ જઈએ અને તમને બતાવીએ કંઈ પણ છે તો. જય માતાજી. તો બાય બાય, હરે કૃષ્ણ હરે રામા. પાછા ભગવાનની જેવી મરજી, પાછો ટાઈમ છે ત્યારે આવીશું આપણે અને તમને બતાવીશું.
ભગવાનનો જીવો હુકમ,
ભગવાનનો જીવો હુકમ. આવીશું તો આપણે હિતેન્દ્રભાઈ ભેગા જ આવીશું અને મોજથી મજા કરીશું.
મોજ મજા કરવાની.
ચાલો, જય માતાજી.
જય જય.
તો હું કે હિતેન્દ્રભાઈ, ઇસ્કોનની મજા આવી?
જોરદાર ભાઈ, તમે પણ જાજો અને મોજ કરજો.
મજા આવે ગઈ?
જોરદાર.
વિન્ટરમાં થોડુંક ઠંડી હતી, પણ ઓરા જ છે, એટલી બધી ઠંડી નહોતી કે આપણે ત્યાં એન્જોય ન કરી શકીએ. તો એક આરતી થઈ ગઈ હતી આપણે ભીગા હતા અને પાછી આરતી આપણે જોવી હતી, પણ ટાઈમ નહોતો અટાણે, એટલે લેસ્ટર તરફ નીકળ્યા ગયા. આપણી 1.5 કલાક જેવું થાય છે લેસ્ટર પૂગતા. અને વેધરનું કહીએ તો અટાણે થોડુંક સુધરે ગયું. જો M1 હે, લૂટન I think આવવું જોઈએ, લૂટન પછી જ આવે છે. કામ આ બેડફોર્ડ ને કામ નામ વોટફોર્ડ ઇસ્કોન મંદિર, હરે કૃષ્ણ હરે રામા મંદિર.
વોટફોર્ડ.
અને આપણે અત્યારે નીકળેગા લેસ્ટર તરફ. તો આવું કંઈક વેધર છે, M1 છે મોટરવે.
હવે નોટની દોંડીએ ને દોંડીએ આપણે હે ને 1.5 કલાક સુધી પડ્યું જવાનું છે. હિતેન્દ્રભાઈ ફાંકી ચડાવી હતી, બોલે ને થકતો બહુ <laughs> એવું હે ને, કાંઈ વાંધો નહીં, ફાંકી ચડાવી તો વાંધો નહીં. તો આવું કંઈક છે. હાલો, થોડીક વાર મળ્યા આપણી સર્વિસ સ્ટેશનની ઊભી, ત્યાં પાછી વરે મુલાકાત કરી. જય માતાજી. તો આપણે આવ્યા પાછા વરે બ્રેકમાં. હિતેન્દ્રભાઈને કંઈ ખાવું છે, ભૂખ લાગી ને હિતેન્દ્ર?
હા, થોડું ખાઈએ ને.
એ કે કંઈક ખાઈ. હાલો, આપણે જઈએ સર્વિસ સ્ટેશનમાં અંદર.
થઈ જાય કેમ?
હા, ટેકો થઈ જાય. તો ઠંડી છે,
ઠંડી છે.
ઠંડી છે મસ્ત. અને જો આવું કંઈક છે, બે બર્ગર ને આ તેને ઓલે ફેરે સાંભે હતા ગા, એના ઓપોઝિટ છે. ટોયલેટ બાજુ, આ બાજુ, આ બાજુ
આમાં છે, આ બાજુ છે.
બાથરૂમ જેવી આપણે. પછી કંઈક પીએ કોફી ને આવું બધા ફૂલ બૂલ ને રાખ્યા હોય એમાં. અને સાંભે હે બાથરૂમ, ટોયલેટ. અહીંયા બધા આ માઇક ને આને તે રાખે છે. જો, આ ઓલું ચાર્જર વાળું હે,
ચાર્જર.
મસ્ત મસ્ત ચાર્જિંગ પોર્ટ, પાવર બેંક ને બધું મળે. ને આ ઓલું કેશિયો કોસ્ટા કોફી છે. Where is Hitendra? તો આવું કંઈક છે સર્વિસ સ્ટેશન. હિતેન્દ્રભાઈ, શું લીધું?
લે.
સુગર નાખી?
હા.
તો આપણે કોફી કાં કોફી છે કે કાપચીનો? તું ઓલવેઝ કેપેચીનો જ લે.
કોફી જ આવે.
Thank you Hitendra.
ચાલ સર, હું આ ગેટમાં ગેટમાં.
તારે કઈ લેવાનું? હે, એ ગ્રેકમાંથી લેવાનું. સુગર નાખી ને?
હા, 5
5 સુગર નાખી. હવે ખબર નહીં કેટલું સ્વીટ થાય, નો થાય. આપણે સર્વિસ સ્ટેશને આવ્યા હતા અને મસ્ત મસ્ત બધા એન્જોય કરે. તો અહીંયા જે સામેના સર્વિસ સ્ટેશનમાં હતા એના ઓપોઝિટના સર્વિસ સ્ટેશન એ આ બે બાજુ રોડ અલગ અલગ હોય એટલે એ સર્વિસ સ્ટેશનમાંથી આપણી ત્યાં ન જઈ શકીએ.
બોલીએ.
હિતેન્દ્રભાઈ લોટરી ભરે છે. જો
હા, ડબલ્યુ.
તું વોલ્યુ કર લે ને.
હા.
શું કે હિતેન્દ્ર, લકી ડીપ લઈ લે, લકી ડીપ.
હા, લખી દીધું.
ને આવા આના સ્ટોર હોય, પણ અહીંયા બહુ મૂંઘા દાટ હોય બધું. આ કેટલા ને આવે હિતેન્દ્ર?
4.5 પાઉન્ડની આ કોફી છે, લ્યો હિસાબ કરી લ્યો તમે. એટલે આ સર્વિસ સ્ટેશનમાં ઓલવેઝ બહુ મોંઘી વસ્તુ જ હોય, માણસને કાંઈ જરૂર હોય તો જ લેવાનું, બાકી કંઈ લેવાનું આવતું નથી. હું તો ઓલવેઝ અવોઇડ કરા સર્વિસ સ્ટેશનમાં આવે ને ખાવા પીવાની, because આપણે જે નોર્મલ વસ્તુ મળતી હોય એનાથી 3 ગણો ભાવ હોય સર્વિસ સ્ટેશન. એમાં એનો વાંક ને ઘણી બધી એ લોકો પે કરતા હોય અહીંયા. અને આવું કંઈક બીજી શોપ છે અહીંયા, બધુંય મળે, ઓફ લાઇસન્સનું દારૂ ને બીજી ઘણી વસ્તુ, મોબાઈલના ચાર્જર ને આન તે એવું બધું, ગાડીઓના સ્પ્રે ને બધું જોવો, આ બધું અહીંયા મળે છે. કંઈ પણ એમરજન્સીમાં હોય તો બધું આપણે લે શકીએ. આ કારના આવેલા જે માથાને આરામ દેવા માટે આપણે જરૂર પડે નહીં બધું. અને વિન્ટર આવ્યો એટલે કોટું બધું એ પર રાખે આ લોકો. ગાડીનું સ્ક્રીન વોશ, પાણી અને આલ્કોહોલ મળે આ બાજુ, બિયર ને એ બધું. તો અહીંયા વાઇન ને બિયર ને હે એવું બધું અહીંયા મળે બધું. ટૂંકમાં કે અહીંયા એક્સપેન્સિવ બહુ હોય. જો અહીંયા 2 for 12 pound અને આ શિયાળના બોટલના 8 પાઉન્ડ ને 50 પેન્સ. તો એક્સપેન્સિવ તો હોય જ. હિતેન્દ્રભાઈ કામ લીધું?
Set for life.
Set for life આજે હોય?
Yeah. મંડેની કાલની
ઓ મંડેની, ઓકે ઓકે. તો તું કઈ રીતના લીધું? નંબર ભરે ને લીધા? લકી ડી. જો સેટ ફોર લાઈફ લીધી, કેટલા હાયરા? કેટલા? Thank you very much, bye. તો આવું બધું છે મસ્ત મસ્ત. ને આ લીધી છે આપણે હિતેન્દ્રભાઈ અને મેં બે.
<laughs> બેને લાગે છે એટલે હરિદ્વાર જવું.
આવું કંઈક છે કોસ્ટા કોફી. હરિદ્વાર જાવું, હાલો આવું કંઈક છે. <laughs> તો આપણે લઈ લીધી ને હવે નીકળીએ લેસ્ટર તરફ. તો બધા જો અહીંયા બધા ઘણા આવતા હોય છોકરા.
તમે ફળા લેવા ઘડીકમાં
ના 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 યાર, રાવા દે, રાવા દે, કઈ નહીં, તું લે લે તારે, હું ત્યાં તો ગાડી છે.
તો હું મારામાં જ લેવું
હો કઈ બાજુ પડી આપણી? આ બાજુ. ચાલો તો આપણી કોફી જ લીધી, કંઈ ખાવું પીવું ને તો હિતેન્દ્રભાઈને કંઈક ખાવું તો એ લેવા ગયો અને એ આગળ લેન આવે પછી આપણી લેસ્ટર તરફ નીકળીએ. મસ્ત મસ્ત વેધર છે જોરદાર અને જમાવટ છે. ને આ બાજુ જો બધું ખુલ્લું ખુલ્લું પટ છે, તો એવું કંઈક છે. ને આ બાજુ આ રીતના મસ્ત જગ્યા છે અને આ મોટરવે ઉપર આ રીતના સર્વિસ સ્ટેશન છે. અને આપણે ચાય કોફી પીવી હતી, ખાવું પીવું કંઈ હતું નહીં. હિતેન્દ્રને ખાવું હતું તો એ લેવા ગયો. અને આથી આ મોટરવેમાં આગળ આપણે ચડી જવાનું છે થોડીક વારમાં. તો આજે આ રીતના અમે ગાતા થોડીક ઇસ્કોન હરે કૃષ્ણ હરે રામા ટેમ્પલે, અને તમે જોયું, તમારા હારે શેર કર્યું બધું. અને આ બાજુ મોટરવે છે, ત્યાં આપણે આગળ પાછું અહીં થઈને જવું. અને આ આપણે કોફી પીવા ગાતા, કોફી આપણે લઈ લીધી. હિતેન્દ્રભાઈ ખાવાનું કંઈક લેવા ગયો. અને આ બાજુનો વ્યૂ જોવો, મસ્ત મસ્ત. આ બધું કાર પાર્કિંગ જો, આ ઉપર છે બધું વાડી વિસ્તાર જેવું છે, જોરદાર. તો આવું કંઈક છે. હાલો, પાછા મળ્યા થોડીક વાર પછી. જય માતાજી.
ફરી વિડીયોમાં આવી જાય.
હા, જો તો આ સર્વિસ સ્ટેશન છે. આ રીતના બધા મોટી ગાડી આ બાજુ હોય અને નાની ગાડી આ બાજુ. આ જો એક્ઝેક્ટ, એટલે આમથી આપણે અહીં જવાનું, વાટ જોવાની કાં હોય પાણીની.
બહાર નીકળવાનું.
આ બાજુથી ગાડી આવતી હોય તો આપણે વાટ જોવાની. જો આની અહીં વાર લીધી, નકર પછી આપણે ટર્ન લેફ્ટ કરી લેવાનો. આ ટ્રકનું છે, મોટી ટ્રક હોય ને એ આ બાજુ પાર્ક કરે. અને આ બધી હિતેન્દ્ર પટ્ટો નાખી લે.
ફોટો.
આ બાજુ છે, અહીંયા પેટ્રોલ નખવું હોય તો એ બાજુથી જવાય, એવું કંઈ નથી ન જવાય, પણ આપણે કંઈ કરવું નથી એટલે આપણે સીધા નીકળી જઈએ M1. અહીંયા રાઉન્ડ અબાઉટ છે, ચીણકો મિની, અને આપણે રાઈટ તો થાય નહીં, તો મોટરવે પકડી લેવાનો. હવે નાકની દોંડીએ ને દોંડીએ 868 માઇલ જે છે આપણી જવાની. તો આવું કંઈક છે લાઈફ. હિતેન્દ્રભાઈ બોલો તો શું કહે તમે, ફાકી ચડાવી?
મજાની રાત છે. બાકી જણાવી લે, તમે ખાઓ.
<laughs> ફાકી જો હિતેન્દ્રભાઈની ફાકી ઘરની બનાવેલ છે, જોવા હોમ મેડ ફાકી, આની કહેવાય ફાકી.
હોમમેડ. હા,
જબરજસ્ત મોટો ફાકી લીધે, હજી અડધી તો પડી કઈ.
હજી પડી હજી.
તારે કીધું આમાં કંઈક જંતર મંતર કરે, કોઈ દી ખૂટતી જ નહીં.
એ ઉપર આમ ગયા.
ઓલું કાગળ કા તાર રોજનું કાગળ હતું
એ ઘરે.
ઈ કાગળ તો એનું સ્પેશિયલ છે કાગળ, ઈ કોઈને દેખતો જ નથી.
એ ના જા.
ચાલો ચાલો સારું છે. હાલો તો એ થોડીક વાર પછી મળ્યા પાછા.
હા,
અને લેસ્ટર તરફ આપણે પૂગે પછી તમને જોઈન્ટ કરીએ. તો વિડીયોમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો અને બહુ બધી હેલ્પ કરો, મદદ કરો એના બદલ.
લાઈક ને શેર ફ્રીમાં છે ભાઈ, ખાલી આંગળી જ દબાવવાની છે.
આંગળી દબાવી દેજો, ઘંટડી વગાડતા ભૂલતા નહીં કે ને.
હા, ઘંટડી વગર ભૂલતા નહીં.
આવા નવા હિતેન્દ્ર
એમાં પૈસા નથી દેતા ભાઈ.
એવા પૈસા બેતા ને મોજથી રહેવાનું, મજા કરવાની અને જોવાના Ram Bhai London Vala.
હા,
જય શ્રી રામ.
જય શ્રી રામ.
ચાલ હિતેન્દ્રભાઈ, રામ રામ, સીતારામ.
હાલો રામભાઈ, ઘરે પહોંચી ગયા. રામ રામ, સીતારામ. ઘરે પહોંચી ગયા ભાઈ.
ઘરે પૂગેગા, મસ્ત મસ્ત ફરી આવ્યા અને બહુ મજા આવી.
મસ્ત મજા આવી ગઈ. હમ.
તો લગભગ આ જર્નીમાં તમને મજા આવી છે અને પાછા આવા નવા કંઈક પણ લઈને આવીશું, કારણ ગોઠવ્યું કાર્યક્રમ.
કાર્યક્રમ ગોઠવ્યો. હમ.
હિતેન્દ્રભાઈનું ઘર આવે ગયું તો એની આપણે ડ્રોપ કરી દઈએ એવું.
હમ.
અને લગભગ નિયરલી 1:45 જેવું વાગ્યું.
ના
મારે મહેમાન આવવાના અને હિતેન્દ્રને ઘેર જતા આપણે અને ચા પાણી પી.
ના,
પણ નેક્સ્ટ ટાઈમ હિતેન્દ્ર પાક્કું ડેફિનેટલી આવીશું.
આવવું જ પડશે.
હા, અને પાછું કંઈક નવું લઈને આવીશું,
ના, અને એવું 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 કંઈક નવું ગોઠવશું.
નવું ગોઠવ્યું તો બી તમારે ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.
જય સિયારામ. હમ.
બાય હિતેન્દ્રભાઈ.
Bye bye.